સુરતના ખેડૂત આગેવાનો દ્વારા ભાજપ બંધને સમર્થન આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો અને સંયુક્ત કિસાન મોરચા દ્વારા આપવામાં આવેલા ભારત બંધના એલાનને સુરત જિલ્લાના ખેડૂત અગ્રણીઓ દ્વારા ટેકો જાહેર કર્યો હતો. બાદમાં આજે ઓલપાડના દેલાડ પાટિયા પાસે દેખાવો યોજવામાં આવ્યા હતા, જે દરમિયાન ખેડૂત આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
સુરતના ખેડૂત આગેવાનો દ્વારા ભાજપ બંધને સમર્થન આપવામાં આવ્યું છે. રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો અને સંયુક્ત કિસાન મોરચા દ્વારા આપવામાં આવેલા ભારત બંધના એલાનને સુરત જિલ્લા ખેડૂત અગ્રણીઓ દ્વારા ટેકો જાહેર કર્યો છે. બાદમાં આજે ઓલપાડના દેલાડ પાટિયા પાસે દેખાવો યોજવામાં આવ્યો હતો, જે દરમિયાન ખેડૂત આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. ખેડૂત અગ્રણી દર્શના નાયક સહિતના અલગ અલગ જિલ્લાના ખેડૂત અગ્રણીઓની આગેવાની હેઠળ જિલ્લામાં પ્રતિક ધરણાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે દેશવ્યાપી બંધન એલાનને ટેકો આપવા અને આંદોલન કરી રહેલા ખેડૂતોને મનોબળ વધારવા દક્ષિણ ગુજરાતના ખેડૂતો દ્વારા દેલાડ પાટિયા ખાતે આજે સોથી વધુ લોકો જોડાવાની ધરણા કરતા ખેડૂતો અને દર્શન નાયક સહિતનાની અટકાયત કરવામાં આવી હતી.